arvalli એસટી સમાજના વિદ્યાર્થીઓને ફ્રીશિપ કાર્ડ કાઢી ના આપતા હોવાના આક્ષેપ સાથે વિદ્યાર્થીઓએ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. એસટી સમાજના બાળકોને ફ્રીશિપ કાર્ડ ન કાઢી આપતા હોવાના આક્ષેપ સાથે વિદ્યાર્થીઓએ અરવલ્લી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. ભારત સરકાર દ્વારા પુરસ્કૃત પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના અંતર્ગત શૈક્ષણિક વર્ષ 2024-25થી મેનેજમેન્ટ પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ રિસિપ્ટ કાર્ડ ન કાઢી આપતા વિદ્યાર્થીઓમાં રોષ ફેલાયો છે. ફ્રીશિપ કાર્ડ ચાલુ કરવામાં આવે તે માટે અધિકારી સમક્ષ રજૂઆત કરી હતી.
તો અમારે હે ને અત્યારે આ ફ્રીશિપ કાર્ડ બાબતે અમારા નિવેદન આપવું હતું, એટલે અમે લોકો અહીંયા જિલ્લામાં આ ઓફિસમાં મોડાસા આવ્યા છીએ. તો અમે શ્રીજી કોલેજના છીએ બધા. તો અમારે એમ કહેવાનું છે કે આ ફ્રીશિપ કાર્ડ છે ને એ અત્યારે આ એક વર્ષ પહેલાં નિયમ નહોતું, તો અત્યારે આ લોકોએ નિયમ કાઢ્યો અને એમ નિયમમાં એમ છે કે એસટી લોકો વિદ્યાર્થી છે ને એ લોકોએ ઓફલાઈન એડમિશન લીધા છે, તો એમને આ ફ્રીશિપ કાર્ડ નહીં મતલબ કઢાઈ નહીં કાઢી આપીએ એમ. તો હે ને અમારે આ નિયમ બાબતે અમારે સરકારશ્રીને એટલું જ કહેવાનું છે કે તમે આ નિયમ પર થોડું વિચાર કરો અને અમને ન્યાય આપો.
અમને ન્યાય ગામના વાળા છોકરા.
મારું નામ દલાલ હેતવી નવીનચંદ્ર છે. હું ગોરવાડા ગામની છું. અહીંયા અમે ફ્રીશિપ કાર્ડ માટે આવ્યા હતા કઢાવવા માટે ફ્રીશિપ કાર્ડ, પણ અહીંયા અમને એવું કહેવામાં આવ્યું કે તમે ઓફલાઈન એડમિશનવાળા છો એટલા માટે તમને અહીંયા ફ્રીશિપ કાર્ડ કાઢવા નહીં મળે, ઓનલાઈનવાળાને મળશે. તો એવું એમને પહેલાં કહેવું જોઈએ કે આવી રજૂઆત કરવી જોઈએ કે પહેલાં અમે ઓનલાઈન કાઢેલા હોય, ઓનલાઈન હોય જેમને એડમિશન એમને જ મળશે એમ. આમના લોકોએ કેવું કર્યું કે બધાના એડમિશન થઈ ગયા એના પછી અમને આવી રજૂઆત કરી કે અડધેથી તમને ફ્રીશિપ કાર્ડ કાઢવા નહીં મળે એમ. તો અમારે ફી ક્યાંથી ભરવી? આદિવાસી માટે આવું કેમ કર્યું અમને? એસસી એસટીવાળાને ફ્રીશિપ કાર્ડ ઓનલાઈન અને ઓફલાઈન બંને કાઢી આપવામાં આવે છે અને એસટીવાળા માટે જ આવો અન્યાય કેમ? તો અમને બી આવી રજૂઆત કરવી છે કે અમારા માટે બી ફ્રીશિપ કાર્ડ કાઢવાની નિયમ લાગુ પાડો, ફ્રીશિપ કાર્ડ કાઢી આપો. અમે આટલી બધી ફી ક્યાંથી ભરી શકીએ?